હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લસણ ડુંગળી વગર કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા કારેલાનું શાક. તો કારેલાનું શાક બધાના ઘરમાં બનતું હોય છે, પરંતુ દરેકની રીત અલગ અલગ હોય છે. તો આજે આપણે ખૂબ જ સરસ એવું બિલકુલ કડવું ના લાગે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય એવું આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા કારેલાનું શાક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા કારેલા લીધા છે અને કારેલાને ધોઈ અને એકદમ ચોખ્ખા કરીને લીધા છે. તો કારેલાને જે આગળ પાછળનો ભાગ હોય છે એ આપણે કાઢી નાખીશું અને ઉપરથી છાલ કાઢીશું. તો છાલ છે એ આપણે થોડી થોડી ઉપરથી કાઢી દઈશું, બહુ વધારે પડતી નહીં કાઢીએ. ઘણા લોકો કારેલું ઉપરથી વ્હાઈટ દેખાય ત્યાં સુધી છાલ કાઢે છે, પરંતુ છાલમાં ખૂબ જ સારા એવા ગુણો હોય છે, તો બને ત્યાં સુધી છાલને બહુ કાઢવાની નહીં. તો હવે કારેલું જે પ્રમાણે તમારે મોટું હોય એ પ્રમાણે નાના મોટા પીસ તમને જે પસંદ હોય એ પ્રમાણે કરી અને આ રીતે આપણે બીજનો ભાગ છે વચ્ચેથી કાઢી નાખવાનો છે. તો બધા જ કારેલાને હું આ રીતે છાલ ઉખેડી અને વચ્ચેના ભાગમાંથી બીજ કાઢી નાખું છું, જેથી આપણે સ્ટફિંગ કરવામાં પણ સરળતા રહે અને બીજનો ભાગ પણ ઘણા લોકો સ્ટફિંગમાં ઉપયોગ કરી લેતા હોય છે. તો આ રીતે મેં બધા જ કારેલાને વચ્ચેના ભાગમાંથી બીજનો ભાગ છે એ કાઢી નાખ્યો છે. હવે આપણે અહીંયા કુકરમાં 1 કપ જેટલું પાણી નાખી દઈશું અને કારેલાને પહેલાં આપણે બાફવાની પ્રોસેસ કરીશું. તો એમાં એક અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને કારેલાને અંદર નાખી દેવાના છે. હવે ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ સાઈડ રાખી દઈશું અને એક વિસલ થવા દેવાની છે. વધારે કારેલાને બાફવાના નથી, નહીંતર કારેલા છે મેશ થઈ જશે અને આપને ભરવામાં ફાવશે નહીં. એટલે કુકરનું ઢાંકણ બંધ કરી અને હવા ભરાય એને બંધ કરી દો. જાડો તળિયાવાળું હોય તો પણ ફટાફટ થઈ જશે, નહીંતર એક સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. હવે અહીંયા સાઈડમાં બીજા ગેસ પર ઉપર હું બેસન શેકું છું. તો અડધો કપ જેટલો મેં બેસન લઈ લીધો છે અને બેસનને આપણે એકદમ સ્લો ફ્લેમ પર શેકવાનો છે. બહુ વધારે પડતું હાઈ ફ્લેમ નથી કરવાની, નહીંતર બેસન છે એ કાળો થઈ જશે, બળી જશે. તો આ રીતે ધીમે ધીમે ચલાવતા ચલાવતા સતત ચલાવવાનું છે કન્ટિન્યુઅસલી, નહીંતર નીચે છે બેસન ફટાફટ કાળો થઈ જાય છે. એટલે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા ચલાવતા આપણે એનો કલર ચેન્જ થાય અને સુગંધ એવી સરસ મીઠી આવે ત્યાં સુધી એને શેકવાનો છે બેસનને. તો બેસનમાં ઘણા લોકો મોણ પણ નાખતા હોય છે, તો તમને ફાવતું હોય તો તમારે મોણ નાખીને પણ શેકી શકાય, પરંતુ અમારા ઘરમાં અમે આ રીતે જ બેસન ભરેલા શાકમાં શેકીએ છીએ કોરો. તો આ રીતે સતત ચલાવતા ચલાવતા શેકી લેવાનો છે અને એની સુગંધ છે એકદમ સરસ આવવા લાગે છે. તમે જોઈ શકો છો નીચેથી હવે કલર થોડો થોડો ચેન્જ પણ થવા લાગ્યો છે અને સાઈડમાં આપણા કુકરની એક સીટી થઈ ગઈ છે. તો હવે કુકરનું પ્રેશર કાઢી અને ફટાફટ ખોલી લઈશું. જો વધારે પડતું કુકરને રાખીએ તો કુકરમાંથી કારેલા છે વધારે બફાઈ જાય. અને આ બાજુ બેસન પણ આપણો સરસ એવો શેકાઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવી રહી છે.
તો તૈયાર શેકાઈને બેસન રેડી થઈ ગયો છે. તેને એક બાઉલમાં હું અહીંયા ફટાફટ ટ્રાન્સફર કરી દઉં છું, નહીંતર બેસન છે એ પણ આપણો બળી જાય. એટલે ફટાફટ એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ઠંડો થવાઈ દઈશું. ત્યાં સુધીમાં આપણે કારેલાની પ્રોસેસ કરી લઈશું. કેમ કે કારેલા પણ વધારે પડતા બફાય તો ભરવા ફાવે નહીં અને તૂટી જાય. તો ફટાફટ જેટલું પ્રેશર હોય, એક સીટી થયા પછી પ્રેશર છે એ પણ આપણે કાઢી નાખવાનું છે. પ્રેશર કુકરમાં નીકળે ત્યાં સુધી રાહ જોવાની નથી. અને કારેલું છે એ થોડુંક તમને કડક લાગતું હોય તો એ શાકમાં પણ કૂક થઈ જશે. એટલે થોડું એવું કઠણ જ રાખવાનું છે, નહીંતર આપણને ભરવામાં ફાવે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો, ચાકુ નાખીએ ને તો ચાકુ તો ડીપ થઈ જાય છે. થોડુંક ક્રંચ કડક હોય એવું લાગે, પરંતુ એટલું જ આપણે રાખવાનું છે, જેથી કરીને આપણને શાક બનાવવામાં સરળતા રહે અને થોડુંક કડક રહે છે એ શાકની અંદર કૂક થઈ જશે. તો આ રીતે કારેલાને પાણીમાંથી નિતારી લઈશું અને કારેલાને પણ ઠંડા થવા રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણો બેસન પણ ઠંડો થઈ ગયો હશે, તો આપણે મસાલાની તૈયારી કરી લઈશું. તો અહીંયા પ્લેટમાં કારેલા કાઢી અને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે બેસન સ્ટફિંગ તૈયાર કરી લઈશું કારેલા માટે. તો અહીંયા 2 ચમચી મેં તેલ નાખ્યું છે, 1/4 ચમચી જેટલી હળદર નાખી છે, અડધી ચમચીથી થોડું ઉપર એવું લાલ મરચું નાખ્યું છે અને ચપટી હિંગ નાખી છે. 1.5 ચમચી જેટલું અહીંયા ધાણા જીરું નાખું છું. આપણે ભરેલા શાકમાં ધાણા જીરાનો સ્વાદ થોડો સારો લાગે એટલે થોડું વધારે પ્રમાણમાં લેવાનું. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી જેટલો મેં અહીંયા આમચૂર લીધો છે અને અહીંયા 1 ચમચી મોટી જેટલો ગોળ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે આમચૂરની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધા લીલા ધાણા નાખી અને બધી જ વસ્તુઓને બેસન સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અને કારેલાના શાકમાં ઘણા લોકો ગોળ પણ નથી ખાતા, તો તમારે સ્કીપ કરી દેવાનો. તમને મીઠું પસંદ ન હોય કારેલાનું શાક તો તમારે ગોળ છે એ સ્કીપ કરી દેવાનો છે. હવે સરસ રીતે મૂણ અને બધા મસાલા મિક્સ કરી દેવાના છે. મરચું છે એ તમારી ટેસ્ટ પ્રમાણે તમારે ઉપયોગ કરવાનો. તીખું મરચું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછું તમારે લેવાનું. અને લસણ પસંદ હોય તો તમારે અત્યારે લસણની પેસ્ટ પણ આમાં નાખી દેવાની, તો લોટનો સ્વાદ છે થોડો સારો એવો લાગે. હવે થોડું ચમચી જેટલું આપણે જરૂર પ્રમાણે થોડું એવું પાણી નાખી અને મિક્સ કરી દઈશું. લોટને આપણે બાંધવાનો નથી, કોરો જ રાખવાનો છે, પરંતુ જરૂર પ્રમાણે થોડું એવું પાણી નાખીએ તો જ્યારે સ્ટફિંગ કરી અને કારેલા બફાય છે ત્યારે લોટનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો એવો આવે છે, એકદમ સરસથી બફાઈ જાય છે સેજ પાણી નાખવાથી. તો મેં એક પહેલાં ચમચી જેટલું નાખ્યું હતું, પાછું અડધી ચમચી જેટલું હું પાણી નાખું છું. પાણીનું પ્રમાણ માપે ધ્યાન રાખીને નાખવાનું છે. તો કોરો લોટ છે એ થોડો કોરો જણાય એટલો જ નાખવાનો છે. જ્યારે શાક બફાતું હોય આપણું ત્યારે એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો આ રીતે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કારેલાની અંદર ભરી દેવાનું છે. તો કારેલા છે એકદમ આપણે બફાણા પણ નથી અને બહુ કાચા પણ નહીં, એવા સરસ તૈયાર થયા છે. તો સ્ટફિંગ ભરવાની આપણને સરળતા રહે. તો આ રીતે બધા જ કારેલાને હું ભરીને તૈયાર કરી લઉં છું.
તો તમને મેં બે કારેલા આ રીતે ભરીને બતાવ્યા છે, તો બધા જ કારેલાને આ રીતે ભરીને તૈયાર કરી લઉં છું. હવે અહીંયા મેં બધા જ કારેલાને તૈયાર કરી લીધા છે અને ચમચી જેટલો સ્ટફિંગનો લોટ વધ્યો છે એ પણ આપણે શાકમાં ઉપયોગ કરી લઈશું. તો આપણું સરસ મજાનું એવું શાક તૈયાર થઈ જશે. તો હવે ગેસ પર આપણે પેન રાખી દઈશું અને પેનની અંદર અહીંયા 4 ચમચી જેટલું હું તેલ નાખું છું. આપણે ભરેલા શાક હોય, કાઠિયાવાડી સ્ટાઇલ શાક, કાઠિયાવાડી કોઈ પણ શાક લ્યો તો એમાં થોડું તેલનું પ્રમાણ વધારે જ હોય છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલી મેં વરિયાળી નાખી છે, અડધી ચમચી જીરું, એક લીલા મરચાંની નાની કટકી કરીને નાખી છે, અડધી ચમચી જેટલું છીણેલું આદું નાખ્યું છે. તમને લસણ પસંદ હોય તો તમારે અહીંયા લસણની પેસ્ટ નાખવાની. 1/4 ચમચી જેટલી હું અહીંયા હિંગ નાખું છું. બધાને સરસ રીતે આપણે તેલમાં પહેલાં સાતળી લઈશું. ત્યાર પછી અહીંયા મેં એક ટમેટું સમારીને લીધું છે, ઝીણું સમારેલું, એ ટમેટું નાખી દઈશું. અને કારેલાના શાકમાં લોકો ટમેટું નથી ખાતા પણ ડુંગળીનું પ્રમાણ વધારે રાખે છે. મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો એટલે મેં ટમેટાનો ઉપયોગ કર્યો છે. હવે એમાં ઘરમાં રહેલા જ મસાલા કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ચપટી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને તેલમાં ટમેટાને 2થી 3 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી દીધી છે. ટમેટાં થોડા પીગળે, મેશ થઈ જાય અને શાક થોડું તે મસાલા ચડી જાય ત્યાં સુધી આપણે 2થી 3 મિનિટ માટે રાખીશું કવર કરીને. પછી કવર લઈ લઈશું અને ટમેટાને થોડા ચમચાથી મેશ કરી દેવા. જો તમને ડુંગળી પસંદ હોય તો તમારે ડુંગળી લેવાની અને ડુંગળીને ગોલ્ડન પિંક થાય ત્યાં સુધી કૂક કરવાની. ત્યાર પછી તમારે ટમેટાં નાખવાના. અને ઘણા લોકો કારેલાના શાકમાં ટમેટાં નથી ખાતા, ઓનલી ડુંગળી જ ખાય છે, તો તમે ડુંગળી પણ એ રીતે નાખીને પકાવી શકો છો. ત્યાર પછી તમારે કારેલા નાખવાના.
ડુંગળી નહીં નાખવાની.
તો અહીંયા મેં ડુંગળીનો કે લસણનો ઉપયોગ નથી કર્યો, એટલે ટમેટાનો ઉપયોગ કર્યો છે. અને ટમેટાં પણ શાકમાં સારા લાગે છે, ખબર નથી પડતી કે તમે આ રીતે ટમેટાં નાખ્યા છે. તો ટમેટાં મેશ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર કારેલા નાખી દઈશું. અને ભરેલું શાક છે એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખીએ. તો બધા જ કારેલા આપણે અંદર નાખી દઈશું અને હળવા હળવા હાથે મેં મિક્સ કરવાના છે, જેથી કારેલા છે એ તૂટે નહીં. તો હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દેવાના છે કે બધા કારેલા છે મસાલા સાથે કોટ થઈ જાય અને તેલમાં સરસ રીતે થોડી વાર માટે કૂક થશે તો જેટલા થોડા કડક છે એટલા સરસ એવા કૂક થઈ જશે. તો સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હળવા હળવા ચમચાથી કરવાનું છે, કારેલું તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને ઉપરથી જે આપણે લોટ વધારાનો રાખી પડે વધ્યો છે 1 ચમચી જેટલો એ ઉપર ભભરાવી દઈશું, જેથી કરીને જે મસાલાનો ટેસ્ટ છે ઉપરનો એ પણ ખૂબ જ સરસ એવો આવી જાય. તો થોડો ચમચી જેટલો લોટ બચાવીને રાખવાનો, આ રીતે ઉપરથી ભભરાવી દેવાનો અને ઉપર થોડા લીલા ધાણા હવે ભભરાવી દઈશું અને કવર કરી દઈશું.
કવર કરી અને 3થી 4 મિનિટ માટે હું સ્લો ફ્લેમ ઉપર કૂક કરું છું, જેથી કરીને નીચે બળે પણ નહીં અને શાક છે આપણું સરસ એવું બનીને તૈયાર થઈ જાય. જો તમારા કારેલા વધારે કડક હોય તો અત્યારે ડીશ ઉપર તમે પાણી નાખી શકો છો, જેથી વરાળમાં કારેલા છે એકદમ સરસ થઈ જાય. પરંતુ આપણા કારેલા છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, એટલે મેં પાણીનો ઉપર નથી રાખ્યું, એટલા કાચા નથી. તો આપણું શાક છે જો બનીને તૈયાર થઈ ગયું છે એકદમ સરસ એવું. તમે જોઈ શકો છો કે કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખાટું મીઠું એવું શાક બનીને તૈયાર થાય છે. પરંતુ તમને જો ગોળ કે ટમેટાં પસંદ ન હોય તો તમારે સ્કીપ કરી દેવાના. તો આ રીતે તમે ગોળવાળું શાક બનાવશો તો પણ ખૂબ જ સરસ એવું બને છે અને ખાવામાં પણ સરસ લાગે છે અને કડવું નથી લાગતું. તો આપણે આ રીતે ભરેલા કારેલાનું શાક લસણ ડુંગળી વગર પણ સરસ એવું બનાવી શકીએ છીએ.
લસણ ડુંગળીની નાખવાની.
તો તૈયાર થઈ ગયું છે આપણું કારેલાનું શાક. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો અહીંયા મેં એક બોલમાં કારેલાનું શાક સર્વ કરી દીધું છે. તમે રોટલી, ભાખરી કે બાજરાના રોટલા સાથે ખાઓ તો પણ ખૂબ જ સરસ એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમને મારું ભરેલા કારેલાનું શાક કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણું લસણ ડુંગળી વગરનું ભરેલા કારેલાનું શાક. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ આપણું આ શાક બનીને તૈયાર થયું છે. અને જે લોકો બેચલર છે, બનાવતા શીખતા હોય એના માટે ખૂબ જ ખાસ ઉપયોગી છે કે કારેલા તૂટે પણ નહીં અને એકદમ સરસ ભરાય અને સરસ એવું શાક બનીને તૈયાર થાય. તો થઈ ગયું છે તૈયાર ભરેલા કારેલાનું કાઠિયાવાડી સ્ટાઇલ શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.